અનોરમાં 3 મીટર સામે 15 મીટરનું ખોદકામ મુદ્દે ખાણ ખનીજ વિભાગની રજૂઆત કરાઈ છે.
ભરૂચ જિલ્લાના અનોર ગામમાં સરકારી જમીનમાંથી ગેરકાયદેસર માટી ખનન કરાતા હોવાની ફરિયાદ તલાટીએ ભૂસ્તર વિભાગમાં કરતા ખળભળાટ મચી ગયો છે. આમોદ તાલુકાના જ અનોર ગામના તલાટી લેખિત ફરિયાદ મુજબ ગમણાદ ગામના સીમાડાથી તણછા ગામના સીમાડા સુધી અનોર ગામની વરસાદી કાંસ ખોદવાની પરવાનગી ભૂસ્તર વિભાગ તરફથી આપવામાં આવી છે. 3 મીટર સુધી ખોદકામની પરવાનગી મળી છે, છતાં પણ અહીં તલાટીએ સ્થળ તપાસ કરતા 15 મીટરથી વધારે ખોદકામ કરી માટી ઉલેચી લેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરમાં 40 દિવસ સુધી ખોદકામ કરવાની જોગવાઈ હોવા છતાં 40 દિવસ કરતાં પણ વધારે સમયથી માટી ખનન કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ થયો છે. ગેરકાયદેસર ખનન બાબતે તલાટીએ 17મી તારીખે પણ ભરૂચમાં ભૂસ્તર વિભાગને ફરિયાદ કરી છે. અનોર ગામમાં મોટા પ્રમાણમાં ખનનને લઈને લોકોમાં પણ સવાલો ઊભા થઈ ગયા છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.